ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આત્મા જ્ઞાનની કિંમત સમજતા નથી, પરંતુ જનક રાજાએ સુખદેવજીની પરીક્ષા કરીને આત્મા જ્ઞાન આપ્યું. એકવીસ દિવસ ખાધા પીધા વિના તે જ્ઞાન જાણો. તે બુદ્ધિની અંદરનો જે સાર છે અને તેની અંદરનો પણ સાર છે, જેને જાણવાથી તુરત જ મનુષ્ય જીવન મુક્તપણાને પામે છે. દ્રશ્ય નથી એવા જ્ઞાન વડે મનમાંથી દ્રશ્ય ભૂલી જવાથી પરમ શાંતિ થાય છે. વાસનાનો ત્યાગ કરવો તે ઉત્તમ મોક્ષ છે અને સત્ય પુરુષને પુરુષો નિર્મળ કર્મ કરે છે ને શુદ્ધ આત્મા પદાર્થોની ભાવના રાખતો નથી, કારણ કે એથી બંધન થાય છે. જેને તપ વિના કાંઈ ગમે નહીં અને સુખ દુઃખમાં જે હર્ષ અને ગ્લાનિ ન પામે, જેનું અંતઃકરણ હર્ષ, ખેદ, ભ્રમ, ક્રોધ, ઈચ્છા અને દીનતાના દર્શનથી સંબંધ નથી, અહંકાર નથી, મૌનધારી, માન વિનાનો, વેર ઈર્ષા વિનાનો થઈને જે કર્મ કરે છે તે જીવન મુક્ત છે. દેખાતા પદાર્થો જોવાનું છોડી દીધું હોય, કડવું, ખાટું, ખારું, તીખું, સ્વાદ વિનાનું કે સ્વાદવાળું એ બધું સરખું જ માનીને જે ખાય છે તે જીવન મુક્ત છે. ઘડપણ, મરણ, આપત્તિ, રાજ્ય કે દરિદ્રા અવસ્થાને સારું સમજે છે તે જીવન મુક્ત કહેવાય છે. સમાન ભાવવાળો શોક કરતો નથી કે હર્ષ પામતો નથી. સર્વ ઈચ્છાઓ, બધી શંકાઓ છોડી દે છે. કોઈનો વેર કે ઈર્ષા કરતો નથી. ચાલુ ભોગ ભોગવે છે. સંસારનું જ્ઞાન છોડી કળા હોવા છતાં કળા વિનાનો રહે છે. ચિત્તવાળો હોવા છતાં ચિત્ત વિનાનો રહે છે તે જીવન મુક્ત છે. જે સર્વે પદાર્થોનો વ્યવહાર કરતો હોવા છતાં જાણે તે પારકા પારકાઓ માટેનો જ છે એમ પોતાને માનતો નથી તે જીવન મુક્ત છે. પોતાનો દેહ મૃત્યુને પામે છે ત્યારે વિદેહપણા પામે છે. વિદેહ મુક્ત જન્મતો જ નથી કે મરતોય નથી. તે સતુએ નથી, અસતુએ નથી, હું નથી કે બીજો નથી. તે પણ પછી શાંત અને ગંભીર પણ નથી કે તેજ ફેલાયેલો પ્રકાશ કે અંધારું નથી. માત્ર પરમાત્મા સમાન શૂન્ય બનીને શૂન્યમાં સમાઈ જાય છે. કોઈ આકાર પણ નથી, દ્રશ્ય પણ નથી, દર્શન નથી. એ તો પરબ્રહ્મપણે રહેલ કેવળ સતુ જ હોય છે. એ માત્ર ચેતન રૂપ ચેતન પામવા યોગ્યથી આનંદ ગણપણ વિનાનું મંગલ સ્વરૂપ આદિ મધ્ય અંત વિનાનું અને નિર્દોષ જે છે તે જ એ અનાદિ વસ્તુ છે. હે મુનિ, દ્રષ્ટા જોવું. પરબ્રહ્મ દર્શન અને દ્રશ્યની મધ્યે જે દર્શન કહેવાય છે તેથી વધારે જે શ્રેષ્ઠ કાંઈ નથી. હે સુખદેવજી, તમે પોતાની મેળે જાણ્યો છે અને ગુરુ પાસેથી સાંભળ્યું પણ છે કે પોતાના સંકલ્પ બંધથી, મૌનથી મોક્ષ અને સંકલ્પથી બંધન થાય છે. હે સુખદેવજી, તમે પોતે પોતાની મેળે પરમાત્માને જાણો છો અને તેથી જ તેમ તમને ભોગો પર અને સર્વે દેખાતા પદાર્થો પર વૈરાગ થયો છે. માટે આત્મા સ્વરૂપ એ જ તપ છે. શંકરને શંકાને છોડી દો. હે સુખદેવજી, બુદ્ધિની બહારનું કે અંદરનું તમે જુઓ છો છતાં જોતા નથી, કેમ કે તમે સંપૂર્ણ કેવળ સાક્ષી છો. તે સાંભળી સુખદેવજી શાંત થયા. પોતાને વિશે જ રહેલી પરમ વસ્તુમાં શાંત પામ્યા. તેમનો શોક, ભય તથા મહેનત સમ જતો રહ્યો, ઈચ્છાઓ જતી રહી, શંકા છૂટી ગઈ ને અખંડ સમાધિ માટે મેરુ પર્વત શિખરે હજારો વર્ષ સમાધિમાં આત્મા સ્વરૂપમાં સમાઈ ગયા. જેમ પાણીનું ટીપું જેમ સમુદ્રમાં ભળી જાય છે, તેમ પોતે પવિત્ર આત્મા સ્વરૂપના જ્ઞાનથી પરમાત્માની સાથે એકતા પામ્યા. મહોપનિષદનો આ પાના નંબર ત્રણસો બાણુંનો પુરાવો છે. તો જગતમાં જન્મેલા એ જ ગણાય છે જેનું મન વશ છે, વિચારશીલ છે, જે ફરી આ સંસારમાં જન્મતો નથી. બાકીના તો પેટ ભરી જાણનારા ગધેડા જ છે. વિવેકીને શાસ્ત્રની જરૂર નથી અને આત્માને જાણતો નથી તેનું શરીર ભારરૂપ છે. અહંકારનો વશ કરવું છે. દેહના વડે શોક કરવો તેના જેવો નીચ કોઈ નથી. સ્ત્રીને છોડ છોડવાથી જગતને છોડી સુખી થવાય છે. વિષ્ણુ પણ નાશ પામે છે. બ્રહ્માજી, શંકર નાશ પામે છે. ક્ષણમાં દુઃખ આવે છે અને ક્ષણમાં દુઃખ જાય છે. ક્ષણમાં સંપત્તિ આવે છે અને ક્ષણમાં સંપત્તિ જાય છે. જન્મ મરણ ક્ષણમાં થાય છે. વિષયોને ઝેર સમજી છોડી દો. મોક્ષ માટે શમ, વિચાર, સંતોષ અને સાધુ સંગ છે. તત્વજ્ઞાનથી જ વાસના છૂટે છે, તેને જ સમાધિ કહેવાય છે. પરબ્રહ્મની પ્રાપ્તિ માટે ધન, મિત્રો, તીર્થોની યાત્રાની જરૂર નથી. જ્ઞાની માટે કંઈ કરવાનું નથી, બધું આત્મા જ છે. મન છે ત્યાં સુધી મોક્ષ નથી મળતો. મન એ જ બ્રહ્માજી છે. મનથી સંકલ્પ થાય છે. સંકલ્પ છૂટે તો સ્વરૂપ જ બાકી રહે છે. જે મૌન અવસ્થા છે તે જ પરમાત્મા કહેવાય છે. આનંદ રસનો પીએ છે તે સમાધિ કહેવાય છે. હું બ્રહ્મ છું એવું જે ચોક્કસ જ્ઞાન થાય તે મોક્ષ બને છે. મમતા નથી, મમતાથી બંધન થાય છે. મમતા છોડવાથી મોક્ષ થાય છે. મારું માનવાથી બંધન થાય છે અને મારું કાંઈ નથી તેથી મુક્તિ થાય છે. જે શંકર છે તે તે જ વિષ્ણુ છે અને તે જ બ્રહ્માજી છે. એ ત્રણેયને જુદા માનવા નથી. સદગુરુની કૃપા વિના વિષયોને છોડવા મુશ્કેલ છે. તત્વનું જ્ઞાન મુશ્કેલ છે. સહેજ અવસ્થા, સહેજ આત્મ સ્વરૂપમાં અવસ્થા પણ મુશ્કેલ છે. જેને સર્વે કર્મો છોડી દીધા હોય તેવા યોગીમાં જ્ઞાનની શક્તિ થાય છે. પ્રજ્ઞાન એટલે ઉત્તમ જ્ઞાન, જે ભગવાન છે, અને તેથી જ સત્ય તથા પ્રજ્ઞાનને બ્રહ્મનું લક્ષણ કહે છે. એમ બ્રહ્મના પૂર્ણ જ્ઞાનથી મનુષ્ય અમર થાય છે. એ આત્માને પરમાત્માના દર્શન થાય છે ત્યારે આવા જ્ઞાનીના હૃદયમાંથી અજ્ઞાનની ગાંઠ તૂટી જાય છે. બ્રહ્મજ્ઞાની તે પોતે સાક્ષાત શિવ છે. માટે સૂક્ષ્મ તે આત્માનું ધ્યાન કરવું. મન એ એક રોગ છે. જે જે વસ્તુ પોતાને ગમે છે તેનો ત્યાગ કરનારો મોક્ષ પામે છે.
ચંચળતા વિનાનું જે મન તે જ અમૃત કહેવાય છે, તે જ તપ છે અને તેને જ મોક્ષ કહેવાય છે. વાસના છૂટે તો અજ્ઞાન છૂટે છે. સંકલ્પ છોડવાથી મોક્ષ સિદ્ધિ થાય છે. મારો પુત્ર મારું ધન નથી, તે હું બ્રહ્મ નથી, તે બંધન છે. હું બ્રહ્મ છું, તેથી મુક્ત થાય છે. જાગૃત, સ્વપ્ન અને સુષુપ્ત આ ત્રણ ત્રણનો મોહ થાય છે. આ ત્રણ અવસ્થાનો મોહ થાય છે. હવે સાત ભૂમિકાઓ. પહેલી જ્ઞાન ભૂમિકા શુભેચ્છા, બીજી વિચારણા, ત્રીજી તનુમાનસી, ચોથી સત્વાપતિ, પાંચમી અસમ શક્તિ, છઠ્ઠી પદાર્થ ભાવના ને સાતમી તુર્યા ગા ભૂમિકા. જાણવાથી જીવન મુક્ત થાય છે. નામ વિનાનું બ્રહ્મ છે, નામ વિનાના ભગવાન છે. દ્રષ્ટાને નિત્ય જુઓ. આ ત્રણ ભૂમિકાના અભ્યાસથી ચિત્તમાં વૈરાગ થાય છે અને તેને લીધે જ શુદ્ધ સત્વગુણથી આત્મામાં તે સ્થિર થાય છે. જાગ્રત, સ્વપ્ન, સુષુપ્ત જે સનાતન તારું રૂપ છે તે ચેતન નથી અને જડ પણ નથી, માટે તે સ્વરૂપનું તું સ્થિર થા. પરમાત્મા તત્વથી પ્રથમ મન પ્રગટે છે અને તેણે જ વિકલ્પોના ઝાળો ઝાળાઓને આ જગતમાં ફેલાય છે. સંકલ્પનો નાશથી ચિત્ત ઘડે છે ત્યારે સંસારનો મોહ છૂટે છે. મૂળ તત્વને દ્રષ્ટા વિનાનું અને નિંદ્રા કે સપના દર્શન રહિત સવા સવાનું અનુભવ થાય છે. આત્મા સાક્ષીવાળો સ્થિર અને સંકલ્પ વિનાનો છે, માટે ચિત્તને ચંચળતા છોડવાથી એક જ ભગવાન વસ્તુ રહે છે અને તે સર્વનો આત્મા એક જાણ. તેમ એક જ ભગવાન જ ત્રણેય લોકમાં વ્યાપક છે. તે ભગવાન વિના બીજું કોઈ કારણ નથી. ભોગ બંધન છે, ત્યાગ મોક્ષ છે. કામવાસના તરંગો સમુદ્રના છે અને પોતાના દાદા આત્મા સ્વરૂપને તે ભૂલી ગયો છે. પદ પોસ્ટની સત્તાથી ચિત્તમાં જડતા આવે છે. જીવ ચોખ્ખો છે, તેને ત્રણ ગુણોના ફોતરાથી મેલ ચડે છે. તે ફોતરા જો ઉતારે તો તે ચોખ્ખો થઈ જાય છે. બધે આત્મા જ છે, આ બધું ભગવાન જ છે. આત્મા જ આ રૂપે ફેલાયેલો છે. હું જુદો છું, તે જુદું છે, તે શંકા છોડી દે. નિત્ય ભગવાન ઠસોઠસ આમ ખીચોખીચ વ્યાપક છે.
એટલે કે કલ્પિત પદાર્થો રહેતા નથી, શોક નથી, મોહ નથી, ઘડપણ નથી, જન્મ પણ નથી. અહીં છે તે જ છે, અહીંયા હાજરા હજુર છે તે પરમાત્મા છે. મન વૈરાગ પામ્યો હોય તો મુક્ત થાય છે. પોતાની હૃદયમાં રહેલો ભગવાનને છોડીને બીજા દેવ પાસે જાય તે હાથમાં રહેલ હીરો છોડીને બીજા રત્નોને ઈચ્છે છે. તે તૃષ્ણારૂપી ભીલડીએ વાસનારૂપી મોટી જાળ પકડી છે. એ જાળને જ્ઞાનથી કાપીને આત્મામાં સ્થિર થા, પરમાત્મામય થા, બધું છોડી સ્થિર થા. દોરીમાં બંધાયેલો છૂટે છે, પણ તૃષ્ણારૂપી બંધાયેલા કોઈનાથી છૂટતો નથી. માટે સંકલ્પો છોડીને, તૃષ્ણા છોડીને છેવટે તે જીવનમુક્ત થાય છે. પાપ ન લાગે તેવું વર્તન કર. વિષયો વિનાનો જે ચેતન તે જ આત્મા છે. આમ દ્રશ્યનું દર્શન છૂટી જતાં કેવળ આત્મા સ્વરૂપ તું થઈશ. આત્મા દ્રષ્ટા અને સાક્ષી છે. જે મહા ઉપનિષદ મોહ મોહનો ઉપનિષદ નિત્ય અધ્યયન કરે છે તે શ્રોત્રી થાય છે. તેને સર્વદેવો જાણે છે. તે તેને સર્વદેવો જાણે છે. સર્વ તીર્થોમાં અને તે સ્નાન ગણાય છે. સર્વ દેવો તેનું ધ્યાન કરે છે. સર્વ યજ્ઞો તેણે કર્યા ગણાય છે અને સાઠ હજાર ગાયત્રી જપ કરવાનું ફળ મળે છે. દસ હજાર ઓમકારનો જપ તેણે કર્યો ગણાય છે. વળી તે પોતાની દ્રષ્ટિ વડે ત્યાં સુધીની પૃથ્વી પવિત્ર કરે છે અને આગળ પાછળના સાત પેઢીના વંશને પવિત્ર કરે છે. આ મનો મોહની ઉપનિષદ મનુષ્ય મોક્ષ પામે છે. પાના નંબર ચારસો ઓગણએંસીમાં આ પુરાવો છે. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુનું દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં ગુરુમાતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં મળે છે. રવિવારના સવારે મળે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. એટલું કહી હું મારી વાણી વિરામું છું.